બાર વર્ષ, ચૌદ વર્ષ, પંદર વર્ષની ઉંમરની જે છોકરીઓ હોય એ શું કરતી હોય? કોઈક આપણને પૂછે તો આપણે શું કહીએ? સ્વાભાવિક છે કે ભણતી હોય, કદાચ ભણતી ના હોય તો ઘરે ઘરકામ કરતી હોય, અભ્યાસ એનો પૂરો થઈ ગયો હોય. પરંતુ આ ઉંમર આ ઉંમરની છોકરીઓ શું ગર્ભવતી હોય અને માતા બની જાય તો તમે વિશ્વાસ કરો ખરા? પરંતુ આ સનાતન સત્ય છે. ગુજરાતમાં આ બધું થઈ રહ્યું છે. ગુજરાતમાં નહીં, આમ તો દેશમાં પણ કહેવામાં વાંધો નથી, આપણે દેશમાં પણ આવું બધું ચાલી રહ્યું છે. અત્યારે જે વલસાડનો આંકડો સામે આવ્યો કે માત્ર નવ મહિનામાં જ બે હજાર જેટલી જે બાળકીઓ નાની ઉંમરની હોય તે માતાઓ બની. તો આટલી નાની ઉંમરની જે છોકરીઓ હોય એ એની જે કૂખ હોય તો એ પણ એ પરિપક્વ ના હોય, એ પણ એ આ પોતાની રીતે પોતાને શરીરને પણ સાચવવા માટે પણ મેન્ટેન કરી શકતી ના હોય, એ પોતાને પણ ન સાચવી શકતી હોય, નાની ઉંમરની હોય, એનો મગજનો પૂરો વિકાસ ના થયો હોય, પરંતુ એ એટલી જે નાની ઉંમરની જે છોકરીઓ માતા બની છે તો એનું સ્વાભાવિક છે કે એનું બાળક પણ એટલું પરિપક્વ નથી હોતું. એ બાળકનો જે માનસિક વિકાસ થવાનો હોય એ પણ થઈ શકતો નથી. તો એ પણ એ બાળક કુપોષણવાળું કે જે વિકાસથી વંચિત રહી જાય કે જે મગજની વિકાસ ન થયો હોય એવું એવું જન્મતું હોય છે અને સ્વાભાવિક છે મિત્રો. તો આવું બધું થઈ રહ્યું છે અને આટલા બધા જે આંકડાઓ જે સામે આવ્યો, જે સરકારને પણ શરમાવે તેવા બધા આંકડાઓ છે. એવું નથી આ વલસાડનો જ આંકડો છે, આ રાજ્યના તેત્રીસ જિલ્લાઓ છે. એ કચ્છનો વિસ્તાર હોય કે છેવાડાનો જે નર્મદા જિલ્લો હોય, ઉત્તર ગુજરાત બનાસકાંઠા હોય કે જામનગર હોય, પોરબંદર, દ્વારકા, આ તમામ વિસ્તારમાં જે એ ત્યાં પણ આવું ચાલી જ રહ્યું છે મિત્રો. એ જે શ્રમિક વર્ગના લોકો હોય, આદિવાસી જે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર જોડાયેલા હોય કે આદિવાસી જે ખેતકામ કરતા મજૂરો હોય, તેમાં જે આ પ્રમાણ બહુ વધારે જોવા મળતું હોય છે કે આટલી નાની ઉંમરની છોકરીઓ હોય એ રિલેશનશીપ જે નાની ઉંમરથી એના પરિવારો કરાવી દેતા હોય છે, જે એના લગ્ન પણ નાની ઉંમરમાં થઈ જતા હોય છે, જે કાયદા સરકારની વિરુદ્ધમાં છે. પરંતુ આ બધું ચાલી રહ્યું છે, પણ એની સામે કોઈ પગલાં પણ લેવામાં આવતા નથી. તો જે આ આટલી નાની ઉંમરની છોકરીઓ જે માતા બને એ જરા પણ યોગ્ય નથી અને આવું ન જ બનવું જોઈએ મિત્રો. હવે જનરેશન બદલાઈ ગઈ છે, નવી પેઢી આવી ગઈ છે, નવું શિક્ષણ આવી ગયું છે, હવે જમાનો બદલાઈ ગયો છે. પણ બદલાતા જમાના પણ જમાનામાં આવી રીતે બની રહ્યું હોય એ સરકાર માટે ખૂબ જ ચિંતાજનક વિષય છે. કારણ કે જે આ બધી વસ્તુ છે અને જરા પણ ન જ ચલાવી લેવું જોઈએ, ચાલે પણ નહીં. આટલી નાની ઉંમરની છોકરીને જે ભણવાની ઉંમર હોય, રમવાની ઉંમર હોય અને એ નાની ઉંમરમાં એને આટલી મોટી જવાબદારી આવી છે. પોતે નાની છોકરા જેવી હોય, છોકરા જેવી એની બુદ્ધિ હોય અને એ છોકરા જેવી બુદ્ધિમાં માતા બને તો એ કેવી રીતે એના બાળકને પણ સાચવી શકે? તો શું એ બાળકનો વિકાસ થવાનો છે?
તો પ્રશ્ન બહુ ગંભીર છે મિત્રો, કારણ કે એ પુરુષ પ્રધાન દેશમાં આ છોકરીઓના હોય એમનું કંઈ ચાલતું નથી એમના વાલીની સામે એ છોકરીઓ અવાજ નથી ઉઠાવી શકતી મિત્રો. તો આની સમાજે સામાજિક જે નેતાઓ હોય, સરકાર હોય, આ બધાની જે જવાબદારી બને છે, અધિકારીઓની આ બધાની જવાબદારી જે બને છે, તો એ જવાબદારી એમને નિભાવવી જોઈએ અને આ વિષય ઉપર એમને પણ જે પગલાં લેવાના હોય તો એ લેવા જોઈએ, કારણ કે નાની બાળકીનું જે ભવિષ્ય હોય એ અંધારામાં મુકાઈ જતું હોય, એનું જે આનંદ હોય એ આનંદ ખુશી છીનવાઈ જતી હોય, એના વિશે આપણે ચિંતા કરવી જોઈએ મિત્રો. એ બાકીને બાળકીની શું પરિસ્થિતિ હોય, એની શું હાલત હોય એ તો એ નાની છો એ છોકરીઓને ખબર હોય. આપણે તો ખાલી વિડીયોમાં બોલશું, વિડીયોમાં જોશું આપણે ફોનમાં, એના શું એનાથી શું બધું પતી જવાનું છે? કે દીકરીઓને જઈને પૂછજો કે એમની શું પરિસ્થિતિ હોય, હાલત હોય, એની પાસે જઈને બેસજો તો તમને સમજાશે કે એની શું વ્યથા હોય, એની શું મજબૂરી હોય, એની તકલીફ શું હોય, તો ખબર પડે મિત્રો. તો આ બધી વિષય ઉપર આપણે ગંભીરતાથી નોંધ લઈ અને આની ઉપર જે જવાબદારી હોય અને કાર્યવાહી કરવાની હોય તો કાર્યવાહી પણ કરવા માટે આપણે બધા પગલાં લઈએ એવી હું આશા રાખું છું. નમસ્કાર.